અબડાસા તાલુકાના બીટીયારીની વાડીમાંથી બોરના વાયર ચોરનારા ત્રણની અટક. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરતા સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા શ્રી વાય.કે. પરમાર સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણસોંધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી, જયદેવસિંહ જાડેજા, જીવરાજ ગઢવી તથા ડ્રાઈવર અશ્વિનભાઈ ગઢવી નાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારી નાઓને બાતમી હકીકત મળી હતી કે રેમતુલા સુમાર જત, રહેવાસી જતવાંઢ, લાખણિયા, તાલુકો અબડાસાવાળો તેના અન્ય બે સાગરીતો સાથે હાલે ગઢવાડા ગામના પાટિયા પાસે મોથાળા કોઠારા હાઈવે ઉભેલ છે અને તેઓની પાસે કોથળામાં તાંબાના વાયરો ભરેલ છે, જે તાંબાના વાયરો તેઓએ ચોરી કે છળકપટથી મેળવેલ છે અને ત્યાં વાયરો સગેવગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા રેમતુલા સુમાર જત, મુસ્તાક જોરાવર જત તથા દર્શનસિંહ પૃથ્વીસિંહ જાડેજા આ ત્રણ ઈસમો મળી આવ્યા હતા અને તેની પાસે કોથળામાં તાંબાના વાયરો હોય, જેથી મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવ્યું હતું કે આ તાંબાના વાયરો અમે ત્રણેય જણાએ સાથે મળી આજથી આશરે દસેક દિવસ અગાઉ બીટિયારી ગામની સીમમાં આવેલ એક વાડીમાં ગયા હતા, ત્યાંથી વાડીના બોરના કોપર કેબલની ચોરી કરેલ હોવાની હકીકત જણાવી હતી. જે અંગે કોઠારા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુનો દાખલ થયેલો હતો. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ બીએનએસએસની કલમ અનુસાર કબજે કરવામાં આવ્યો હતો. તેમજ મજકૂર ઇસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે કોઠારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ તાંબાના વાયરોની ભંગાર, જેનો વજન આશરે 40 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 20,000, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપી છે રેમતુલા સુમાર જત, મુસ્તાક જોરાવર જત અને દર્શનસિંહ પૃથ્વીસિંહ જાડેજા. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.